સુરતની પચાસ જેટલી મોટી ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કંપનીઓએ ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાઈ ન હોવાની ફરિયાદ ડાયમંડ વર્કર એસોસિએશન દ્વારા ફેક્ટરી ઇન્સ્પેક્ટરને કરાતા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કાપોદ્રા ચાર રસ્તા ખાતે આવેલ રવાણી બિલ્ડિંગમાં લાયસન્સ વિના ચાલતી શ્રીજી ડાયમંડ કંપનીને નોટિસ ફટકારવામાં આવી છે. કોરોનાની પ્રથમ લહેર બાદ હીરામાં તેજી આવી છે, ત્યારે ડાયમંડ વર્કર યુનિયને પણ રત્ન કલાકારોના વિકાસ માટે તૈયારીઓ શરૂ કરી છે.
સુરત શહેરમાં આવેલા મોટી ડાયમંડ મેન્યુફેક્ચરિંગ કંપનીઓ કંપની એક્ટ હેઠળ ન નોંધાઈ હોવાથી રત્ન કલાકારોને પીએફ સહિતના લાભ મળતા નથી. જેને કારણે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કંપની એક્ટ હેઠળ ન નોંધાયેલા પચાસ કંપનીઓનું લિસ્ટ તૈયાર કરી સુરતના સંયુક્ત નિયામક ઔદ્યોગિક સલામતી અને સ્વાસ્થ્ય કચેરીના ફેક્ટરી ઇન્સ્પેક્ટરને આપવામાં આવ્યું હતું. જેના આધારે ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા કાપોદ્રા ચાર રસ્તાના રવાણી બિલ્ડિંગમાં દસ વર્ષથી ચાલતી શ્રીજી ડાયમંડને લાયસન્સ નોંધણી માટે નોટિસ આપવામાં આવી હતી. આ અંગે ફેક્ટરી ઇન્સ્પેક્ટર એસજી પટેલે કહ્યું હતું કે કંપનીના સંચાલકો કર્મચારીઓનું હાજરી પત્રક અને કંપની નોંધણી રજિસ્ટ્રેશનના પ્રમાણપત્રો રજૂ કરી શક્યા ન હતા, જેથી કંપનીને અમે નોટિસ ફટકારી છે. હવે કંપની દ્વારા આ મામલે ખુલાસો કરવામાં આવશે.
છે ગયા દિવસોની અંદર જ્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની અંદર ખૂબ જ સારો માહોલ હતો ત્યારે રવાણી જેમ્સ અને શ્રીજી ડાયમંડના રત્ન કલાકારો ભાવ વધારાની માંગને લઈને હડતાલ ઉપર ઉતરેલા હતા. તો ડાયમંડ વર્કર યુનિયનનો કોન્ટેક્ટ કરતા લેબર ડેપ્યુટી કમિશનર અને કંપનીના સંચાલકો, કારીગરો અને ડાયમંડ વર્કર યુનિયનના દ્વારા એક મધ્યસ્થી બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકની અંદર લેખિતમાં કંપની પાસે કીધું હતું, કંપની દ્વારા કહેવામાં આવ્યું હતું કે દસથી પંદર દિવસની અંદર અમે કારીગરોના પગાર વધારી દઈશું, ભાવ વધારી દઈશું, પરંતુ આજ દિવસ સુધી હજી સુધીમાં ભાવ વધારો કરવામાં આવ્યો નથી. તેના અનુસંધાને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા ફેક્ટરી ઇન્સ્પેક્ટર અને લેબર ડિપાર્ટમેન્ટને ફરિયાદ ફરિયાદ આપવામાં આવી હતી. આ ફરિયાદના અનુસંધાને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા સ્થળ તપાસ કરતા કંપની પાસે છેલ્લા દસ વર્ષ જૂની કંપની હોવા છતાં પણ કંપની પાસે કંપની ચલાવવાનું લાયસન્સ નથી, કારીગરોના હાજરી પત્રક નથી. એ બાબતે એને નોટિસ ફટકારવામાં આવી છે અને આ એક ગેરરીતિ છે, સરકારી તિજોરીને બહુ મોટું નુકસાન છે અને કારીગરોને ડેટા છુપાવવાનું આ એક ગેરરીતિ સામે આવી છે. અને આવી પચાસ કંપનીઓ છે જે ફેક્ટરી ઇન્સ્પેક્ટરને અમે જાણ કરી છે કે આની ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે, જેથી કરી ફેક્ટરીની નોંધણી કરવામાં આવે અને સાચો આંકડો કારીગરોનો કેટલો છે એ સરકાર સુધી પહોંચે, જેથી કરી વધુમાં વધુ લાભ કારીગરોને મળે અને કારીગરોના જે હક અધિકાર ઉપર આ ફેક્ટરીમાં ફેક્ટરી લાયસન્સના ન નોંધાય અધિકાર ઉપર ત્રાપ મારે છે એ અટકાવવામાં આવે.
તો આ અંગે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ ભાવેશ ટાંકે જણાવ્યું હતું કે સુરતમાં પચાસ ડાયમંડ કંપનીઓ ફેક્ટરી એક્ટમાં નોંધાયા વિના ચાલી રહી છે. અમુક મોટી ફેક્ટરીમાં બે હજાર રત્ન કલાકારો પણ કામ કરી રહ્યા છે, પરંતુ ફેક્ટરી એક્ટમાં કંપનીઓની નોંધણી નહીં હોવાથી રત્ન કલાકારોને લેબર એક્ટ હેઠળ પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈ અને ગ્રેજ્યુએટી લાભો પણ મળતા નથી. કંપની એક્ટ હેઠળ નોંધાયેલી ન હોય તેવી કાપોદ્રાની શ્રીજી ડાયમંડને નોટિસ અપાઈ છે, ત્યારે અન્ય ડાયમંડ કંપનીઓમાં પણ તપાસ કરાઈ રહી છે, જેને લઈને કંપની એક્ટ હેઠળ નોંધાયેલી ન હોય તેવી કંપનીના સંચાલકો દોડતા થઈ જવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.